મોદી ત્રીજી વખત વડાપ્રધાન પદે બિરાજે એ માટે કર્ણાટકમાં એક જણે ડાબા હાથની તર્જની કાપીને દેવીને બલિ તરીકે ચડાવી દીધી હતી. આ ઘટના કર્ણાટકના કારવાર શહેરની છે. અરુણ વર્નેકર નામના યુવાને પોતાના ઘરમાં નરેન્દ્રભાઈ મોદીનું મંદિર બનાવ્યું છે, જેમાં તે નિયમિત પૂજા પણ કરે છે. મંદિરમાં ઉત્તર પ્રદેશના મુખ્યપ્રધાન યોગી આદિત્યનાથ અને અમિત શાહની તસવીર પણ છે. આંગળી કાપ્યા બાદ વર્નેકરે લોહીથી દિવાલ પર લખ્યું હતું કે મા કાલી માતા, મોદી બાબાની રક્ષા કરો. અરુણે દિવાલ પર લખ્યું કે મોદી બાબા ત્રીજી વખત વડાપ્રધાન બનશે. દિવાલ પર "મોદી બાબા is the greatest" પણ લખેલું જોવા મળ્યું હતું. મીડિયા સાથે વાત કરતા અરુણ વર્નેકરે કહ્યું, પીએમ મોદી કેન્દ્રમાં સત્તામાં આવ્યા પછી જ ચીન અને પાકિસ્તાન દ્વારા ઊભી થયેલી સમસ્યાઓનો અંત આવ્યો છે. પહેલા કાશ્મીરમાંથી આતંકવાદી ગતિવિધિઓ અને સૈનિકોના મોતના અહેવાલો આવતા હતા, પણ હવે આ વિસ્તારોમાં શાંતિ છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.